ચાલો, સરસ મજાનું ફૂલ બનાવો. અદબ. તમારી પાસે ફળના કાર્ડ છે, બરાબર? હવે એક સરખા બે કાર્ડ છે, તો હું જે ફળનું નામ બોલું, જેની પાસે એ ફળ હોય એને ઊભું થઈને અહીંયા આવવાનું. સમજાઈ ગયું? ચાલો, દાડમ કોની પાસે છે? દાડમ
મારા પાસે.
તારી પાસે છે? ઊભી થઈ જા.
ડીંગુ.
શું છે તમારી બે પાસે?
દાડમ. દાડમ.
Very good. ચાલો, સ્ટ્રોબેરી કોની કોની પાસે છે? શું છે તમારી બે પાસે?
સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી, સરસ, બેસી જાઓ. ચાલો, અનાનસ કોની કોની પાસે છે? અનાનસ. શું છે તમારી પાસે?
પાઇનેપલ.
પાઇનેપલ એટલે અનાનસ. શું છે દેવરાજ? અનાનસ, સરસ, બેસી જાઓ.
પાઇનેપલ.
ચાલો, મોસંબી કોની કોની પાસે છે? મોસંબી. શું છે મંગુ તારી પાસે?
મોસંબી.
સરસ, બેસી જાવ. હાલો બે. ચાલો, બોર કોની કોની પાસે છે? બોર તારી પાસે છે? હાલ આવી જા, આવી જા. શું છે તમારી બે પાસે?
બોર.
બોર. શું કહેવાય મિતાંશુ? બોર. સરસ, બેસી જાઓ. ચાલો, સફરજન કોની કોની પાસે છે? જીયાંશ, તારી પાસે છે? આવતો ઊભો થઈ જા.
મારા પાસે.
બતાવજી, એ શું છે? સફરજન, સરસ. ચાલો, કેરી કોની કોની પાસે છે? શું છે બે પાસે? સાનવી, શું કહેવાય એને? કેરી, સરસ, બેસી જાઓ. ચાલો, તરબૂચ કોની કોની પાસે છે? શું છે ઈ?
તરબૂચ.
નમન, તારી પાસે? તરબૂચ, સરસ. ચાલો, તાલી પાડો.